રેલવે સ્ટેશન ઉપર ટિકિટની કાળાબજારી અવારના કેસો અવારનવાર નોંધાતા હોય છે અને તેને લઈને કાળાબજારી કરતા લોકોને અગાઉ પણ પોલીસે પકડી પાડ્યા છે. ત્યારે આજરોજ કાળાબજારી બંધ કરોના નારા સાથે કોંગ્રેસ દ્વારા સુરતના રેલવે સ્ટેશન પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સુરત તેમજ ઉધના રેલવે સ્ટેશનથી લાંબા રૂટની ટ્રેનોમાં થતી ટિકિટની કાળાબજારી અને મુસાફરોને થતી હેરાનગતિને લઈને આજરોજ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત કોંગ્રેસ દ્વારા અનેક પ્રશ્નોને લઈને રજૂઆત કરવામાં આવી હતી, તેમજ દેખાવ કરવાની સાથે સાથે આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ હતી. શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખભાઈ રાજપૂતે જણાવ્યું હતું કે અમે ઘોર નિંદ્રામાં સૂતેલા તંત્રને જગાડવા માટે આજે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ. ટિકિટના કાળાબજાર થાય છે અને ભાગદોડમાં સામાન્ય લોકોને જીવ ગુમાવવાનો વારો આવે છે. ભ્રષ્ટાચાર ખૂબ વ્યાપી ગયો છે અને ત્યારે ગરીબ માણસને ન્યાય મળે તે હેતુથી આયોજન થાય તે હેતુથી આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ટ્રેનોની સંખ્યા વધારવા પણ આ સાથે માંગ કરાઈ છે.
આજે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત શહેરમાં, સુરત શહેરની આજુબાજુ વસતા લાખોની સંખ્યામાં પરપ્રાંતીય એવા કે ઉત્તર ભારત, ઉત્તર પ્રદેશ, બિહાર, ઓડિશા, મહારાષ્ટ્ર, દક્ષિણ ભારત તરફ જતી ટ્રેનોમાં એ લોકોને ખૂબ મોટી સમસ્યાઓ આવતી હોય છે. આજની તારીખે જો કહીએ તો 1500થી 2000નું રિઝર્વેશન છે તે 4 મહિના સુધીનું બુકિંગ થઈ ગયું છે અને જ્યારે ટ્રેન જવાની હોય છે તે દિવસે 1500 2000ની જગ્યાએ 8થી 10 હજાર માણસો રેલવે સ્ટેશન પર આવી જતા હોય છે અને પછી ભગદડ મચતી હોય છે, લોકોની ધક્કામુક્કી થાય છે, સફોકેશનમાં કેટલાક માણસો મોત થઈ જતી હોય છે. એના કારણે ધક્કામુક્કી ના થાય, ભગદડ ના થાય તેની સાવચેતી રૂપે અમે સુરત શહેર કોંગ્રેસ સમિતિ જનરલ મેનેજર પશ્ચિમ રેલવેને સુરત એઆરએમ દ્વારા એક આવેદનપત્ર પહોંચાડવા માંગીએ છીએ કે ભવિષ્યમાં આવી કોઈ ઘટનાઓ જે ભૂતકાળમાં બની હતી કે ધક્કામુક્કીથી બબે ત્રણ ત્રણ માણસો મરી ગયા અને ત્યાર પછી 24 કલાકમાં તમે 3 ટ્રેન દોડાવી શકતા હોય તો આજથી તેનું આગોતરું આયોજન કેમ ન કરી શકો? શું તમે મરવાની રાહ જુઓ છો? કામદારો, ગરીબ માણસો મરી જાય પછી તમે આ સુવિધા આપવા માંગો છો? સરકારે ત્યારે નિંદ્રામાંથી ઉઠે છે, એને જગાડવા માટે, એ ઘોર નિંદ્રામાંથી જગાડવા માટે અમે આ એક આગોતરું આયોજન કર્યું છે.